ઘઉં મિત્રો થોડાક કાળા થઈ ગયા, લીંગરા. એ બધા કટરની વાટ જોઈને બેઠા છે. ફાઇનલી મિત્રો કટર આવી ગયું છે અને આપણે બાજરામાં ગેડેસ. તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? મને લાગે તમે બધા મજામાં ને મજામાં જ હશો. તો આપણો ઘણા સમયથી આપણો vlog નથી આવ્યો, એટલે આપણે બનાવી લેશું આજે આપણો vlog. અને આ છે આપણો બાજરો અને પાણી બાણી વાળીએ જ. અને ટૂંક સમયમાં આપણા ખેતરમાં કટર બટર આવશે. અને તમે જોઈ શકો છો પાવડો બાવડોનો ચાલુ જ છે, જે આપણે પાણી જ વાળીએ. આ તો કટર આપણા ખેતરમાં આવશે, ફર્સ્ટ વાર કટર આવશે, કેમ કે આપણા ઘઉં છે અને મસ્ત પાકી ગયા છે. કાંઈ ઘટે નહીં ઘઉંમાં તો. ઉંદરડા બુંદરડા લાગે છે, તમને કંઈ દેખાતું હશે?
कैसा लगा मेरा मजाक? <laughs>
આપણે ઘઉં છે વાઢીને થોડાક મેરે મેરે વાઢવા પડે, કેમ કે એનું હુપડું ન આવે કે એમાં શું કહેવાય, જાળી બાળી કહે કે તમારા ભાષામાં જે કહેતા હોય. ઓલા ઘઉં કાઢીને પછી આપણા ઓલામાં આવશે. તો ચાલો તો મિત્રો, અત્યારે તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને બસ બીજું કાંઈ નહીં, ટોપી બોપીમાં કાંઈ ઘટે નહીં, દોરા બોરા નીકળી ગયા હવે, કેમ કે ખેતરમાં તો બીજું શું હોય મિત્રો. આ તેલી બેલી છે, મારા કાકાની જ છે. આપણો બાજરોને છે, કાંઈ ઘટે નહીં. હું આ બધી બાજરાને ઘઉં ને બધું છે અત્યારે તો. બીજું ઉનાળાનો સમય હવે સ્ટાર્ટ થઈ ગયો છે, ધીમે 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 આપણે જઈએ છે અત્યારે કટર જોવા. તમને નહીં દેખાતું હોય, સામે છે કોકના ખેતરમાં. આ બહુ ઝાખું આવે છે ચિત્ર, દેખાય તમને? દેખાય? આ કટર છે આપણું, એટલે આપણું નહીં એટલે એ લોકોનું, એ આપણે આવીએ આખરી. આ મિત્રો ઘઉં છે, હજી આ કાઢી અને પછી આપણે ક્યાં ઘઉંમાં આવશું. તમને નહીં દેખાતો સીમાડો તમને દેખાશે, એ આપણે ઘઉં છે. અને બસ આપણે અહીંયા ઘઉં જોવા આવી ગયા તો આગળ અહીંયા કટર આવશે. અહીંયા થોડીક વાર લાગી છે કટર, કેમ કે ઘઉં ઘણા બધી છે. અને આ બાજરો છે, અહીંયા કેડી છે, અહીંથી આપણું કટર, અહીંથી આપણું કટર આવશે ને અહીંથી ઓલા પર જાહે એટલે એ ના કાઢી જાય. ઘઉં મિત્રો થોડાક કાળા થઈ ગયા લીંગરા. આ તો વાઢી વાઢીને મેરું મેરું જો નાખ્યા છે, નાખવા પડે કેમ કે પછી હાથમાં ન આવે. બાજરો છે થડમાં, એક નંબર છે, સીન આવે છે આજનો બપોરનો. ઉનાળો સ્ટાર્ટિંગ થઈ ગયો છે એટલે પછી આમાં કંઈ ઘટે નહીં. આ બધા કટરની વાટ જોઈને બેઠા છે અત્યારે. કટરવાળો સામે છે સેટ ના, ઘઉં નીકળી ગયા છે, હવે અહીંયા આવે છે. આ બાજુ છે, સીન એક નંબર આવે છે. શેકલા બેકલા કંઈક પડે. આ બધા બેઠા થયા, આ ભાઈ અમારા નયનભાઈને વાટ જોઈને. ફાઇનલી મિત્રો કટર આવી
अभी मजा आएगा ना भिड़ो।
ગયું છે અને આ બધા ઊભા થઈ ગયા છે, કેમ કે અહીંયા વાયર બાયર નડશે, બાજરો કદાચ ન નડીએ. તમે જો ફાઇનલી આવી ગયું છે કટર, વાળે છે કટર અત્યારે તો.
કટર ચાલુ થઈ ગયું અને એનું કામ એ કરે છે. હવે એણે બુરી બુરી બધું કાઢે છે, બુરી નહીં પણ ડૂસો કાઢે બધો. અહીં તો ઘઉં થોડાક વાઢવા પડ્યા, કેમ કે ખૂણો આવે ને એટલે ન આવે કે અહીંયા. અહીંથી આપણે વાળ્યું આગળ થોડાક વાઢવા પડે એમ છે, એટલે વાઢે બધા. આ એકલો તો રહી ગયો થોડોક પાક, એ પણ આડી વાઢાઈ જાય. વાઢી વાઢીને અહીંયા નાખ્યું અને આપણે અહીંથી લઈ લઈએ, લઈને ઓલામાં નાખી દઈએ. આમ આપણે નાખી દીધું. આ ભાઈ તો ભારી કામ કરે છે તો ખરી, બે લીંગરા. આ પાઇપલાઇન નથી એટલે આ ન નીકળ્યા ઘઉં, એટલે રહી ગયા થોડાક ખૂણામાં. આ થોડાક વાઢવાની નાખવા પડી ઓલામાં. અને ખેતરમાં કૂતરા પણ આટા મારે જરા, એ પણ કટર જોઈ આવે કે આપણે જોઈ લઈએ કટર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અહીંયા કટર મસ્ત હાલે છે, ગાય ગા સ્પીડ સારી છે. મિત્રો, આપણે બાજરામાં કેડે અને પાણી જોઈ આવ્યા હતા અને આ બુરી બુરીને તમે જો બહુ ખરેસ માથે, એટલે બહુ કમળ ઉમળ વાળ લઈ આપણે પાણી વાળતા વાળતા કટર જોવા ગયા હતા. મારા કાકાના ઓલામાં જ હતું. तो हमें बाजरा में है, तो वीडियो को लाइक बाइक कर देना। चलो यार, हम आ गए बाहर और મારા સંપલાન મંપલાન કઈ ઘટે નહીં. હાલો મિત્રો, કમાણ વાળ લઈએ. ઘઉં ફાઇનલી કાઢી નાખ્યા. હવે આપણે ઓલામાં જાય આગળ આથર બાથર લાંબા લાંબા કરી નાખ્યા. બધા ઘઉં આવવાનું બાકી જ છે. પવન છે એટલે ઉડે છે. હાલો મિત્રો, ઘઉં આવવાનું શરૂ થઈ ગયા.
ઢગલો થઈ ગયો, ઢગલો થયો એક નંબર. આપણા ખેતરમાં આવી ગયું. બસ શરૂઆત કરી છે હવે ધીમે ધીમે. ફાઇનલી મિત્રો આપણા ઘઉં નીકળી ગયા અને કટર બટર ને બધું વહી ગયું, કેમ કે બીજે હજી ગાર્ડન બાકી છે એટલે જાહે. અને મિત્ર આપણે ઘઉં નીકળી ગયા છે, તમે જો સાફ થઈ ગયું બધું ક્લીન. બગલો જો આવ્યો એ કે કેમ હતો બધું આ કટર બટરને જોઈ લઉં. અને તમે જો આપણો આ ઘઉં છે નીકળી જાય મસ્ત. અને આપણે પાણી વાણી વાળતા હતા એટલે પછી કંઈ એટલો બધો સમય ન રહ્યો, નકર તો સ્પેશિયલ વિડીયો ઉતારવાનો હતો પણ નથી ઉતારવો હવે અત્યારે, કંઈ સમય નથી એડા બેડાને. ફાઇનલી ઘઉં બહુ ભરાઈ ગયા. મારા કાકા નહીં ભરે ઘઉં, કારણ કે અહીંયા વાડિયા પછી કોઈ વેમ ન રાખે. એટલે પછી રિક્ષા બિક્ષા બધું આવી ગયું છે. મારા કાકા રિક્ષા લઈને આવી ગયા છે. ઘઉં ભરાઈ ગયા છે હવે, થોડા ઘણા રહ્યા છે હવે, એટલા ઘઉં થઈ ગયા છે. બાસ્કન બાસ્કન કઈ ઘટે નહીં, સુરતના છે બધા. રિક્ષા આવી ગઈ ફાઇનલી.